ભુજમાં સિંધી સમાજ દ્વારા ચેટી ચાંદનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. સ્ટોરી બાય દર્શન મહેતા, ભુજ.
આજે અમારો સિંધી સમાજનો ચેટીચંદનો પ્રોગ્રામ છે. જય ઝૂલેલાલ જયંતિ છે, એટલે બધા સમાજ અને ને હું શુભેચ્છાઓ પાઠવું છું અને સમૂહ પ્રસાદ અમે સાથે લેશું. એ દર વર્ષે અમે ઉજવણી કરતા હોઈએ છીએ. જય ઝૂલેલાલ.
હું હરેશભાઈ રાજાણી, ભુજ સિંધી પંચાયત ટ્રસ્ટ ભુજનો અધ્યક્ષ. આજે સિંધી સમાજનું નવું વર્ષ શરૂ થાય છે. આજે પૂજ્ય ઝૂલેલાલ સાંઈની આઠસો બાવનમી જન્મ જયંતિ છે. તે સંદર્ભે અમે ચેટીચંદની રીતે મનાવવામાં આવે છે, જેમાં સમગ્ર સમાજ ભુજનો અહીંયા ભેગા થઈ લાલ સાંઈનો બહેરાણો, પંચડા, ગરબા, રાસ, અહીંયા બધા ભાઈઓ અને બહેનો જામી પડે છે. પછી અમે એની જ્યોત પરવાન કરીએ છીએ હમીરસર ઉપર જઈને. તે પછી સમૂહ પ્રસાદમાં તમામ સિંધી સમાજ ભુજનો ભેગો થઈ અને સમૂહ ભોજન ગ્રહણ કરે છે. આજથી અમારો સિંધી નવો વર્ષ પણ શરૂ થાય છે, જેથી અમે બધા એકબીજામાં મળી નવા વર્ષની શુભકામનાઓ પણ પાઠવીએ છીએ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.